જી આજે ગુજરાત વિધાનસભામાં જે વિપક્ષના ચાર ધારાસભ્ય છે એમણે ત્યાં વિપક્ષના લોકોને વિપક્ષના ધારાસભ્ય ત્યાં આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો અને વેલમાં પણ એમણે ધમાલ કરી હતી એના લીધે એમને એક દિવસ માટે વિધાનસભામાંથી એમને સસ્પેન્ડ પણ કર્યા છે પણ સાચી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસી સાથે રહ્યા છે ત્યારે અમારા સ્ટુડન્ટ્સની વાત હોય કે અમારા આદિવાસી લોકોની વાત હોય સૌથી મહત્વની વાત છે કે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે જે હંમેશાથી આદિવાસીઓનો વિરોધી જ રહી છે હમણાં રાહુલ ગાંધી અમેરિકા ગયા ત્યારે પણ એમણે કીધું કે એમની સરકાર આવશે કોંગ્રેસની સરકાર આવશે તો એસટી એસસી ઓબીસીનું આરક્ષણ કરવાનું કામ કોંગ્રેસની સરકાર કરશે એ રીતે જ અરવિંદ કેજરીવાલે થોડા વર્ષો પહેલા એમણે વિડીયો પર બને બયાન આપ્યું હતું કે આદિવાસી હોય કે એસસી હોય કે ઓબીસી એને એક જ વાર આરક્ષણ મળવું જોઈએ એમના પરિવારમાં બીજી વાર આરક્ષણ ના મળવું જોઈએ એમનું બયાન હતું અને બીજું એમણે બયાન આપ્યું હતું કે એસટી એસટી અને ઓબીસીમાં આવક મર્યાદા પણ આવી જોઈએ એટલે એક આવક મર્યાદા પછી કોઈ વધારે કમાતું હોય એમને આરક્ષણ ના મળવું જોઈએ એવું અરવિંદ કેજરીવાલે ઓન રેકોર્ડ કહ્યું હતું એના માટે રાહુલ ગાંધી પોતે દિલ્હી વિધાનસભાનું જયારે ઇલેક્શન હતું ત્યારે અરવિંદ કેજરીવાલને આ મુદ્દે એમણે પણ એટેક કર્યું હતું તો જયારે બંદેવ પાર્ટી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આદિવાસી ઓબીસીના આટલા વિરોધી છે તો કયા મોડે જે ભારતીય જનતા પાર્ટી હંમેશા આદિવાસીઓ માટે કામ કરે છે અટલ બિહારી વાજપાઈજીએ અલગથી આદિવાસી મંત્રાલયનું ગઠન કર્યું એસસી કમિશનનું મંત્રાલયનું કમિશન અલગ બનાવ્યું એ રીતે નરેન્દ્ર મોદી સાહેબ પણ હજારો કરોડ અને પ્રધાનમંત્રી બન્યા પછી લાખો કરોડનું બજેટ આપણા આદિવાસી સમાજ માટે જ ખાસ કરીને આપ્યું છે એના સિવાય પણ આપણા દેશના રાષ્ટ્રપતિ પણ દ્રૌપદી મુર્મુજી આજે આદિવાસી સમાજમાંથી આવતા છે એ રીતે ભગવાન મીરસા મુંડાજીની જે જન્મજયંતિ છે એ પણ એમની જનજાતિ ગૌરવ દિવસ જનજાતિ ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરીને કામ કરીએ છે અને એના સિવાય પણ આદિવાસી સમાજનું સશક્તિકરણ કરવા એમાં આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ બચાવવા માટે હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરી છે ને હંમેશા કોંગ્રેસ ને આમ આદમી પાર્ટી ખાલી વિરોધ વિરોધ વિરોધની રાજનીતિ કરે છે આંદોલન આંદોલન આંદોલનની રાજનીતિ કરે છે પણ હવે અમારા આદિવાસી સમાજના જે ગુજરાતમાં લોકો છે ઉમરગામથી અંબાજી લગીને એ જાગૃત થઈ ગયા છે એના કારણે જે હમણાં નગરપાલિકાના ઇલેક્શન હતા ત્યારે અમારી ભારતીય જનતા પાર્ટીની એક મોટી જીત પાર્ટી અને કોંગ્રેસે પૂરી પૂરી રીતે ત્યાગી દીધા છે હમણાં સત્તાવીસ માંથી વિધાનસભામાં સીટ આવી તમને ગેરંટી સાથે કહું છું કે આ જ રીતની વિરોધની રાજનીતિ કરશે ને અમે વિકાસની રાજનીતિ કરશું ભાજપ વિકાસની રાજનીતિ કરશું એનાથી આવક બે હજાર સત્તાવીસમાં માં અમારા સતાવીસ માંથી સતાવીસ ભારતીય જનતા પાર્ટીના જ આદિવાસી પણ ધારાસભ્ય આવશે ધન્યવાદ